પાલનપુરના છ ભક્તો હરિદ્વારથી થી ગંગાજળ લઈ ડાક કાવડ યાત્રા સાથે પાલનપુર આવી પહોંચ્યા હતા જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભક્તોએ લાવેલું ગંગાજળ પાતાળેશ્વર મંદિરે શિવજી પર અભિષેક કરવામાં આવ્યું હતું ગૌ રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે પાલનપુરના છ ભક્તો હરિદ્વારથી થી ડાક કાવડ યાત્રા લઈ પગપાળા પાલનપુર પહોંચ્યા હતા જેથી સર્કલ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ આ યાત્રા પાલનપુર પાતાળેશ્વર મંદિર ખાતે પહોંચી હતી અને જ્યાં સંતો દ્વારા તેમને વધાવી લેવામાં આવ્યા હતા ત્યારબાદ હરિદ્વારથી થી લાવેલું ગંગાજળ શિવજી પર અભિષેક કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર ગૌસેવક પરેશભાઈ પ્રજાપતિ મનોજભાઈ ઉપાધ્યાય રવિભાઈ સોની પિંકીબેન પારેખ સહિત સંતો મહંતો જોડાયા હતા તેમજ ગૌ ભક્તો પરેશભાઈ પ્રજાપતિ દ્વારા તેમની ગૌશાળા ખાતે યાત્રા કરીને આવેલ છ ભક્તોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું હરિઓમ જે બોલે પાલનપુર અને લગભગ મારા ખ્યાલથી ઉત્તર ગુજરાતમાં કાવડ યાત્રા જે પહેલીવાર થઈ છે કે હરિદ્વારથી ગંગાજલ લઈ અને અહીં પાલનપુરની અંદર જે યાત્રા આવી છે એનામાં કદાચ કોઈકને ખબર ના હોય તો કહી દઉં કે ચારથી પાંચ જાતની જે યાત્રા હોય છે જે આ લોકોએ જે કાવડ યાત્રા જે એમને ચૂઝ કરી છે એ ડાક કાવડયાત્રા છે જે ત્યાંથી ચાલ્યા પછી એક સેકન્ડ બી ઊભી રહેતી નથી ચોવીસ કલાક ત્યાંથી ચાલી અને ડાક યાત્રા એમની આવી છે છ જે આ લોકો ગોભક્તો છે અને પરમ વંદનીય છે કે છે ત્યાંથી આપણા પાલનપુર અને ગુજરાતના ખાસ કરીને આપણે જે ગૌમાતાને જે તકલીફ પડી રહી છે એના ઉદ્ધાર માટે આ લોકો ત્યાંથી જ લઈ અને આપણે પાલનપુરની અંદર પાતાલેશ્વર મંદિરની અંદર એનો અભિષેક કર્યો છે જેનામાં સંતગણ આપણા ધારાસભ્ય શ્રી અને ખરેખર આ લોકો કાવડયાત્રાને ખરેખર ધન્યવાદ છે કે આપણા બધાના કલ્યાણ માટે ત્યાંથી જ લઈને આવ્યા છે ખરેખર અમને ફરીથી ધન્યવાદ બોલું છું બધાને જે બોલે જય ગૌ માતા જય શ્રી રામ જય ગૌ માતા અમારી યાત્રા ડાક કાવડયાત્રા પંદર તારીખના રોજ હરિદ્વારથી નીકળ્યા હતા નોન સ્ટોપ કોઈ પણ જગ્યાએ એક સેકન્ડ માટે અમારી કાવડ ઊભી નથી રહી અને એ કાવડે આજે સમયસર અને શાંતિપૂર્વક પાલનપુર પાતેશ્વર મહાદેવ પહોંચી ગઈ હતી અને અમે ખાલી એક જ ઉદ્દેશથી ગયા હતા કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે આ ઉદ્દેશથી અમે ગંગાજળ હરિદ્વારથી અહીંયા પાતેશ્વર મહાદેવનો અભિષેક કર્યો હતો પાલનપુર શહેરના છ જેટલા યુવકો અને ગૌસેવક યુવકો હરિદ્વારથી ગંગાનું જળ લઈને કાવડયાત્રા સ્વરૂપે આવતા હોય અને પવિત્ર શ્રાવણ માસમાં પાતાળેશ્વર મહાદેવનો અભિષેક મા ગંગાના જળથી અભિષેક હોય આવા પરમ પરમ પવિત્ર પ્રસંગે આ છ છ નવયુવાનોને ગૌસેવકોને ઉત્સાહ પૂરો પાડવા માટે અને ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્તિ માટે આજે આ ગૌસેવકોની સાથે સાથે મેં પણ એમના તપનો લાભ લીધો હર હર મહાદેવ શ્રાવણ મહિનાના પરમ પવિત્ર અવસર નિમિત્તે આજે આપણા પાલપુર શહેરમાં મા ગંગામૈયાથી જળ લઈને જે કાવડયાત્રી આવ્યા છે અને પાતાળેશ્વર મહાદેવમાં અભિષેક અને આ ગોભક્તો બધા સદાય ગોમાતાની સેવામાં તલિન રહે એવી મા ગોમાતા અને મા ભગવતીની પ્રાર્થના કરો છો ધન્યવાદ અસ્તુ